નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ અગિયારના ગુજરાતી વિષયના પાઠ નંબર ચોવીસ રેફરન્સ બુક જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ ઉપર ધોરણ અગિયારના તમામ વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો મૂકાઈ ચૂક્યા છે, જેમની લિંક અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જેમની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો અને જેમાં તમે તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક મેળવી શકો છો. તો ચાલો આપણે શરૂ કરીએ સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. નંબર એક, બાએ દીકરા દીકરીને કેવી રીતે ભણાવ્યા હતા? તો જવાબ આવશે, બાએ પારકા દળણા દળીને, કોઈના કપડાં ધોઈને કે પારકા વાસણ ઉટકીને તેમના દીકરા દીકરીને ભણાવ્યા હતા. નંબર બે, બાએ લાપસી શા માટે રાંધી હતી? તો જવાબ આવશે, લેખક મેટ્રિકની પરીક્ષા આપવા છતાં આપવા જતા હતા એટલે બાએ બે પૈસા ઉછીના ઉધાર કરીને લાપસી રાંધી હતી. નંબર ત્રણ, લેખક અને તેમના પત્ની એકબીજાને અબુધ શાથી લાગતા? તો જવાબ આવશે, લેખક અને તેમના પત્ની એકબીજાને અબુધ લાગતા હતા, કારણ કે પોતાના જીવનમાં બાની સ્મૃતિઓની પોટલી કેટલી મહત્ત્વની છે એ લેખક તેમની પત્નીને સમજાવી શકે તેમ નહોતા અને તેમના પત્નીની સમસ્યા એ હતી કે તે પતિનો પોટલી પ્રત્યેનો પ્રેમ સમજી શકે તેમ નહોતા. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ અને બુક મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. નંબર એક, લેખકે બાની સ્મૃતિ શી રીતે જાળવી રાખી હતી? તો જવાબ આવશે કે લેખકે બાની તપકીરની ડબલી, દાંડલી, તૂટી ગયેલા ચશ્મા, જે સાડલાના છેડાથી મરતી વખતે બાએ આંખના આંસુ લૂછ્યા હતા તે સાડલો અને જે ડબ્બામાં બા એમના માટે ભાગ રાખી મૂકતી તે ડબ્બો, આ બધી વસ્તુઓ એક પોટલીમાં બાંધીને એક બેગમાં તાળું મારીને બાની આ સ્મૃતિને જાળવી રાખી હતી. નંબર બે, લેખક પોતાની રેફરન્સ બુક કોને કહે છે, શા માટે? તો જવાબ આવશે કે લેખકે તેમના બાના નિર્વ્યાજ પ્રેમની સ્મૃતિ રૂપે જે વસ્તુઓ પોટલીમાં સાચવી રાખી હતી તે પોટલીને તેઓ રેફરન્સ બુક કહે છે. બાના મૃત્યુ પછી તેમના નિર્વ્યાજ પ્રેમથી વંચિત લેખક પોતાની દોમ દોમ સાહેબીમાં પણ બેચેન બની જતા ત્યારે છાનામાના આ રેફરન્સ બુક ખોલીને બેસતા, કારણ કે એ પોટલી તેમના જીવનની રેફરન્સ બુક હતી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને મેળવી શકો છો પીડીએફ અને બુક બંને. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નની મુદ્દાસર નોંધ લખો. જોઈએ, રેફરન્સ બુક લઘુકથામાંથી પ્રગટતું નાનું રેખાચિત્ર આલેખો. તો જોઈએ આપણે જવાબ. લેખકના બા વિધવા થયા ત્યારે તેમના પર તેમના સંતાનોને ભણાવવાની જવાબદારી આવી પડી હતી. તેમણે પારકા દળણા દળીને, કોઈના કપડાં ધોઈને કે પારકા વાસણ ઉટકીને તેમના દીકરા દીકરીને ભણાવ્યા. દીકરો નિશાળેથી ઘેર આવે ત્યારે એક પળી ભરીને તાજું દૂધ પાતી. તે નિશાળમાં શું શીખ્યો તે પૂછતી. પછી પારકા કામ કરવા નીકળી જતી. શેઠિયાઓને ઘરેથી જે કાંઈ વધેલું ઘટેલું ખાવાનું મળ્યું હોય તે બંને સંતાનોને ખવડાવતી. તેમને ખવડાવ્યા પછી જે કાંઈ વધ્યું હોય તે પોતે ખાતી. દીકરો ફાનસના અંજવાળે વાંચતો હોય ત્યારે દીકરાની પાસે બેસીને બજર ઘસતી. તે અભણ હતી પણ દીકરાને ભણાવવાની ખૂબ ઈચ્છા હતી. કોઈ એકાદ પુસ્તક દીકરાને વાંચવા ન લીધું હોય તો તેને પૂછતી કે દીકરાનો જવાબ સાંભળી તેની ચિંતા દૂર થતી. દીકરો મેટ્રિકની પરીક્ષા આપવા જતો ત્યારે બા બે પૈસા ઉછીના ઉધાર કરીને શુકનની લાપસી રાંધતી. બાએ મૃત્યુ વખતે પોતાના સાડલાથી દીકરાના આંસુ લૂછીને દિલાસો આપ્યો હતો. આમ આ લઘુકથામાં બાનો પોતાના સંતાનો માટેનો નિર્વ્યાજ પ્રેમ વ્યક્ત થયો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ગુજરાતની એટલે કે વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ YouTube channel, WhatsApp, Instagram, YouTube અને ફેસબુક, જેમાં તમને સ્કેનરો આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને વિડીયો અને પીડીએફ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર પચીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. આ પાઠ નંબર ચોવીસના વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.